હેલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ મજામાં છીએ ને આજ તો પણ થોડાક વધારે મજામાં ને આનંદમાં છીએ, કારણ કે આજે આપણે પિયરમાં જવાનું છે મેથળી.
ઈ કઉ છું કેમ છે મજામાં ખબર, આજે એના પપ્પાના ઘરે જવાનું છે એટલે
પપ્પાના ઘરે જવાનું હોય તો કોણ મજામાં ન હોય? બધા મજામાં જ હોય. ખુશી જોઈજો તમે,
એટલે આજ ખુશી છે.
ડબલ ખુશી છે.
બાકી હમણાં વાડીએ જવાનું હોય તો ખબર પડે, આવડક આવડક મોઢા થઈ જાય.
વાડીએ જવાનું વાડીએ જવાનું હોય તો થોડો કંટાળો આવે ને પપ્પાને ઘરે જવાનું હોય તો નકરી મજા જ આવે. હું તો પાંચ મિનિટમાં તૈયાર થઈ ગઈ. જો હાડી નથી પહેરી, આપણે ડ્રેસ પહેરીને કુર્તી પહેરીને તૈયાર થઈ ગયા છે. પણ હું તૈયાર થઈ ગઈ, પણ હજી તૈયાર નથી થતા. વાડીએ જવાનું હોય ને ત્યારે
આપણે થતી થોડીક વાર લાગે આમ સ્ટાઇલ બાઇલ કરવાનું હોય ને એટલે હું
હવા મારે હાહેરિયામાં જવું હોય ને એટલે થોડી એન્ટ્રી પાડી હોય ને એટલે જો ને આમ બધી એમ જો જો કટલેરી લઈને બેસી ગયા છે બધું તૈયાર થવા.
તો વિડીયોમાં બન્યા રહેજો,
તો સારું, હવે આપણે સીધા મેથળી જઈને મળશું, તો આ વિડીયોમાં બન્યા રહીજો. આપણે મેથળી જવા રવાના થઈ ગયા છે, ચાલુ ગાડીએ જઈએ. હાલો બધા મેથળી.
વિડીયોમાં બન્યા રહેજો.
આપણે મેથળી પૂજી ગયા છે, મમ્મી મળી હોતી ગયા છે. કેમ છે મમ્મી? મમ્મીને મળેલી ગાહડી બાહડી આજ ન ઉતરાવો, આજ તો હું આવીશું મમ્મીને મળવા સ્પેશિયલ. આપણે શેતના બેનની ખબર કાઢવા આવી જશે તો થોડીક ખબર કાઢી લે. અરે અરે અરે, આવ્યા વગર રહું હું તમે રાગો હા તો રોતો બે કરતો કાં હું થયું છે?
બેન હાઈની મજા નથી. આનો તાવ આવ્યો એ ઉતર્યો નહીં, પરણીએ ખાધું.
હવે તો ઉતરી ગયા સાડા સો.
હવે પર્યન ઘેરે જવાના.
થોડોક પાછો રાખો, પાછો રાખો.
મોઢા સુજો, હું કોઈ દેખાડું નહીં મારો ફોટો. મોઢા સુજો,
તો તમે ઉપર વયા જાઓ પછી ફોટો કરાવીને મૂકવો પડશે.
ફોટાનો પાર જ નહીં કે છે છોકરો પરણીએ ફોટો પાડે.
આ એક આ તમારો રૂમ છે ને, આ ઓવડી તમારી આખી ફોટાની શણગાર દેવી છે. હા,
મને સાથ આવવાનો ઊભી જવાનો આવ્યો મારો
નો જા ઉપર તમે જાતા હશો તો આખા કામ કરતા મોટા છો, અહીંયા નો ગયા હોય.
રહેવાય નહીં. આ દાસા તો જેવા થઈ જાય.
હવે જો આપણે મળતા મળતા સાહેબને મળવા પણ આવી જશે. કેમ છે સાહેબ, મજામાં ને?
સારું છે હો, એકદમ સારું છે આપણને, આપણે કાંઈ વાંધો નથી.
આપણે જો દરેડથી મળવા આવ્યા છે, પણ એને ધ્યાન જો ફોનમાં છે બધા, જોવો તમે.
ફોનમાં નથી, જો આ પુસ્તક છે, મારે વીડિયો ઉતારવાનો છે, અમે યુટ્યુબર જ છીએ.
એક યુટ્યુબર જ છે અને જો મને જે કરાવ્યું હોય ને ચેનલને એવું શરૂ તો આ ભાઈ જ કરાવ્યું છે. આભાર માનજો બધા આનો.
હા, એટલે શું કહેવાય, ભૂલી ગયો. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો હાલો આપણે મળશું નવા બ્લોકમાં.
ખાવું છે ને જમાઈને? આ જમાઈને હવે કાંઈ દેતા જ નહીં.
આને મળતી આવો અંચે
આવજો બધાય.
તો હાલો આપણે રવાના થઈ જઈએ.
હાલો આવજો બધા, આવજો બધા.